ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પડી ભાગી છે અને ગરીબ નબળો માણસ જ્યારે કેમેરાના સામે દેખાય છે તે સમયે તે લંગડાતો દેખાતો હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા કોઈ પણ વ્યક્તિનો વરઘોડો કાઢવાની હિંમત આ પોલીસમાં નથી. આ શબ્દો છે સાંસદ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે એક મોટું નિવેદન આપતા કહ્યું છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પડી ભાગી છે. કોઈ ગરીબ માણસ હોય, કોઈ નબળો માણસ હોય, તેને કેમેરામાં જુઓ તે સમયે પોલીસવાળા તેને લંગડાતો લંગડાતો લઈ જતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે જો તે વ્યક્તિ સંકળાયેલો હોય અથવા ધનવાન હોય તો તેનો કોઈ વરઘોડો સરઘસ પણ નહીં નીકળે તેવું તે આડકતરી રીતે કહી રહ્યા છે.
રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી ભાંગી છે. મુઠ્ઠીભર માલામાલ થયા છે અને સામાન્ય માણસની તકલીફના કારણે રોજે રોજ આત્મહત્યાના બનાવો, લૂંટફાટ, ચોરીના બનાવો બનતા રહ્યા છે. ત્યારે એ જળવાય એ જરૂરી છે અને કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. મોટા કૌભાંડીને કાંઈ નહીં અને નાના માણસને તમે કેમેરાની આંખે જુઓ તો બિચારો હાલી ના શકતો હોય, ગુનો એવો મોટો ના હોય પણ એના ટાંટિયા પર ધોકા મારવામાં આવ્યા હોય. કરો ને, આ મોટા મોટા ગુનેગારો છે એને, પણ એ તો ભાજપના મળતિયા છે, પૈસા આપે છે એટલે એમાં નહીં. આ ભેદભાવ યોગ્ય નથી. કાયદાનું શાસન અતિશય જરૂરી છે. હું આશા રાખું છું કે ચૂંટણી પંચ પણ ચૂંટણી કરાવે એમાં ભય પક્ષપાત વગર ચૂંટણી થાય એ આવકારદાયક છે.
ગુજરાતના સાંસદ અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું આ નિવેદન ખૂબ મોટું માનવામાં આવી રહ્યું છે, કેમ કે તેમણે કાયદો વ્યવસ્થા પર જ સવાલ ઊભા કર્યા છે અને સરકાર છે તેને તેમણે ઘેરવાનો પ્રયાસ કર્યો છે. તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે ચૂંટણી પંચના અધિકારીઓ તે ભયમુક્ત વાતાવરણમાં બનાવે તેવી તેમને આશા છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની માહિતી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.